ફાટેલી નોટ ન બદલી આપવી યસ બેંકને ભારે પડી ગઈ. તાજેતરમાં જ ભારતીય રિઝર્વ બેંકે નોટ નહીં બદલી આપતા યસ બેંકને દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. આરબીઆઈની કડક ગાઈડલાઇન્સ છે કે બેંકોએ ખરાબ નોટ બદલવી જ પડશે. તેઓ આમ કરવાનો ઇનકાર કરી શકતા નથી, પરંતુ શરત એ છે કે તેનો પચાસ ટકાથી વધારે ભાગ ઉપલબ્ધ હોવો જોઈએ અને નોટના ઓળખ નંબર સાફ દેખાતા હોવા જોઈએ. ઘણા લોકો પાસે જૂની કે પછી ફાટી ગયેલી નોટો હોય છે કે જેને મોટા ભાગે માર્કેટમાં અન્ય કોઈ જગ્યાએ સ્વીકારતા લોકો સંકોચ અનુભવે છે અને આવામાં નોટ ધારકને નુકસાન ન થાય તે માટે કોઈ પણ બેંકમાં જઈ અને આવી ફાટેલી નોટોના બદલામાં સારી નોટો મેળવી શકાય છે. ભારતીય રિઝર્વ બેંકના નિયમ અનુસાર કોઈ પણ બેંક આવી નોટ બદલવા માટે તમને મનાઈ કરી શકે નહીં. જો કોઈ બેંક નોટ્સ બદલવાથી ઇનકાર કરે છે તો તેની સામે ફરિયાદ પણ કરી શકાય છે. ફાટેલી નોટો કોઈ પણ બેંક પાસે એક્સચેન્જ કરાવી શકાય છે. જરૂરી નથી કે તે બેંકમાં તમારું ખાતું હોવું જોઈએ. તમે તમારી આસપાસની કોઈ પણ બેંકની શાખામાં જઈ અને આ સુવિધાનો લાભ લઈ શકો છો. શું તમને આ પહેલા આ અંગે ખબર હતી? અમને કમેન્ટમાં જણાવો.